હાલ રાજ્ય સરકાર છેલ્લા 2 દિવસથી સરકારી શાળાઓની અંદર પ્રવેશ ઉત્સવના નામે પ્રજાના ટેક્સના પૈસાના કરોડો રૂપિયા વેડફી અને મંત્રીઓ, ધારાસભ્યો અને સાંસદ સભ્યોને હાજર રાખી અને ફોટો સેશનના કાર્યક્રમના તાઇફાઓ ચાલુ છે. અમારા ધ્યાને ગઈકાલે જ રાજકોટ મહાનગરપાલિકાના કોઠારિયા વિસ્તારમાં આવેલી શાળા નંબર 99 છે કે જ્યાં સરકારી શાળા એ ભાડેના મકાનની અંદર નિયમોનું ઉલ્લંઘન કરી અને 3 ઓરડાઓની અંદર અને ઓસરીની અંદર ચલાવવામાં આવે છે. આ સ્કૂલના તમે તસવીર અને વિડીયો જોતા આટલી દયનીય સ્થિતિ છે કે ગરીબ અને મધ્યમ પરિવારનો બાળક આવી સ્થિતિની અંદર એમને શિક્ષણનો અધિકાર નથી મળતો. આનાથી શરમજનક ઘટના શું હોઈ શકે? સરકાર એક તરફ મોટું ડિજિટલ એજ્યુકેશન અને સ્માર્ટ એજ્યુકેશનની વાતો કરી છે, બીજી તરફ રાજ્યની અંદર અનેક શાળાઓ છે કે જેની સ્થિતિ ખૂબ જ દયનીય છે, જ્યાં પૂરતા શિક્ષકો નથી, વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે તમારી પાસે ઓરડાઓ નથી અને તમે રાજ્ય સરકાર દર વર્ષે કરોડો રૂપિયાનું, રાજ્યની અંદર હજારો કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે. રાજકોટ મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિનું 2025નું 202 કરોડ રૂપિયાનું બજેટ છે. આ તમે પૈસાઓ નાખો છો ક્યાં? ખરેખર ખૂબ જ શરમજનક કહેવાય કે મહાનગરપાલિકાના પોતે પોતાના નિયમોનું ઉલ્લંઘન કરી અને જ્યાં રેસિડેન્શિયલ વિસ્તારમાં રહેણાંક મકાનની અંદર સરકારી શાળા એક કોઈ જાતના એસઓપીનું પાલન કર્યા વગર એમને મંજૂરી કઈ રીતની મળી? ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે ગરીબ અને મધ્યમ પરિવારના બાળકને જે શિક્ષણનો અધિકાર 2009 આરટીઈ મુજબ મળવો જોઈએ તે એમને મળતો નથી. આ સ્કૂલની અંદર ગઈકાલે જે તસવીરોમાં જે અમારી પાસે જે શરમજનક દ્રશ્યો આવ્યા છે કે જે આ મકાનની અંદર ઓસરીની અંદર જ્યાં વિદ્યાર્થીઓની કેપેસિટી 5 છે ત્યાં 30 વિદ્યાર્થીઓ બેસાડવામાં આવે. આ 3 ક્લાસની અંદર વિદ્યાર્થીઓને ખીચોખીચ બેસાડી અને જ્યાં વિદ્યાર્થીઓને નીચે બેસાડવા પાસે તમારી પાસે મોરમ નથી, તો આનાથી મોટી શરમજનક ઘટના શું હોઈ શકે? આ ઓસરીની અંદર સ્કૂલ છે ત્યાં વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે એની બાજુમાં ટોયલેટ, કોમન ટોયલેટ બાથરૂમ છે, એની બાજુમાં જ પીવાનું પાણી છે અને ત્યાં જ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન આપવામાં આવે છે. અમે આજે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી છે. આ શાળાએ અમે રૂબરૂ રેડ કરવા જવાના હતા, પરંતુ આ શાળાનો પ્રવેશ ઉત્સવ હોવાથી અન્ય શાળામાં મર્જ કરેલી છે. આવનારા દિવસની અંદર અમે આ સ્કૂલે જઈ અને સમગ્ર મીડિયાના મિત્રોને સાથે રાખી અને ગુજરાતની શિક્ષણ મોડલની જે પ્રધાનમંત્રી આખા દેશમાં મોટી મોટી ગુણગાઓ ભોકે એ અમે ઉજાગર કરવાના છે. રાજકોટની અંદર આવી અનેક મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલોની સ્થિતિ ખૂબ ખરાબ છે. અમે રાજકોટની જનતાને અપીલ કરીએ છીએ કે આવી તમારા ધ્યાને કોઈ સરકારી શાળાની ખરાબ સ્થિતિ હોય તો અમને અમારી પાસે રજૂઆત કરો, અમે આ વસ્તુને ઉજાગર કરી અને લોકો સમક્ષ કરીશું.